વલસાડ નગરપાલિકામાં ભાજપે ચુમ્માલીસમાંથી એકતાલીસ બેઠકો પર જીત હાંસલ કરી અને બે અપક્ષ તેમજ એક કોંગ્રેસના ખોળે જીત ગઈ. વલસાડ નગરપાલિકામાં કોંગ્રેસ અને આપના સુપડા સાફ. ભાજપે કોંગ્રેસના ગઢને ધરાશય કરી વોર્ડ નંબર ત્રણ અને ચારની તમામ આઠ બેઠકો કબજે કરી. વલસાડ નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપનું સ્ટીમ રોલર ફરી વળતા કોંગ્રેસ, આપ અને અપક્ષોના સુપડા સાફ થઈ ગયા હતા. વલસાડમાં ભાજપે કોંગ્રેસના ગઢને ધરાશય કરી વિરોધ પક્ષના માજી નેતા ગિરીશ દેસાઈ સહિતની વોર્ડ નંબર ત્રણ અને ચારની તમામ આઠ બેઠકો કબજે કરી ઇતિહાસ રચ્યો છે. સાથે સાથે સતત લોકોના કામ કરતા સિનિયર સભ્યો ઝાકીર પઠાણ, સંજય મેનેજર, રમેશ ડેની, ભાજપના ઉમેદવાર પાલિકા માજી ઉપપ્રમુખ કિન્નરીબેન દેસાઈ, બેલાબેન દેસાઈ, ધર્મેશ ડાંગ વગેરેનો પણ કારમો પરાજય થયો છે. વલસાડની ચુમ્માલીસમાંથી સાત બિનહરીફ કર્યા બાદ ભાજપે બાકી રહેલી સાડત્રીસ બેઠકોમાંથી ચોત્રીસ બેઠકો જીતી પાલિકામાં વિરોધ પક્ષને નેસ્તા નાબૂદ કરી દેતા હવે ભાજપ કોઈ પણ જાતના વિરોધ વગર શાસન સંભાળશે. કોંગ્રેસમાંથી એકમાત્ર વોર્ડ નંબર સાતમાંથી સિનિયર સભ્ય ઇમ્તિયાઝ કાઝીએ કોંગ્રેસની થોડી ઘણી લાજ રાખી છે. વલસાડ પાલિકા વર્ષોથી ભાજપના ગઢ છે, જે મોટા માર્જિનથી જાળવી રાખવામાં ભાજપ સફળ રહ્યા છે. માજી પાલિકા પ્રમુખ રાજુ મરચા અને યશેશ માલી ભાજપમાં જતા રાજુ મરચાની પુત્રી અને યશેશ માલીની પત્ની વિજેતા બની છે. વલસાડ પાલિકામાં સૌથી મોટો અપસેટ કોંગ્રેસના ગઢ મોગરાવાડી વોર્ડ નંબર ત્રણ અને ચારમાં જોવા મળ્યો હતો. વોર્ડ નંબર ચારમાં કોંગ્રેસના સંજય મેનેજરે તેમના વિસ્તારમાં રાત દિવસ કામ કરવા છતાં પણ ચોથી ટર્મમાં તેમની પેનલને જીતાડી શક્યા નથી. આ ઉપરાંત મોગરાવાડી અબ્રામા વોર્ડ નંબર અગિયારમાં પાંચ ટર્મના વિજેતા લોકો વચ્ચે રહી સમસ્યા દૂર કરતા ઝાકીર પઠાણ અને વોર્ડ નંબર સાતમાં રમેશ ડેનીનો પણ પરાજય થતા વલસાડમાં રીતસરનો સોંપો પડી ગયો છે.
વલસાડમાં અમારી ત્રણ નગરપાલિકાનું ઇલેક્શન હતું, એની સાથે જ અમારા ઉમરગામ કપરાડામાં તાલુકા પંચાયતનું ઇલેક્શન હતું. એ રીતે નવસારીના વાંસદામાં પણ તાલુકા પંચાયતનું ઇલેક્શન હતું, ડાંગમાં જિલ્લા પંચાયતનું ઇલેક્શન હતું. તો સૌથી પહેલાં વાત કરું તો વલસાડ જિલ્લાના અંતર્ગત આવતી વલસાડ, પારડી અને ધરમપુરમાં ભારતીય જનતા પાર્ટીની ઐતિહાસિક જીત થઈ છે. પારડીમાં અમારી અઠ્ઠાવીસમાંથી બાવીસ સીટ આવી છે, એ પણ એક ઇતિહાસ અમે સર્જ્યો છે. એ રીતે જ અમારા ધરમપુરમાં પણ ચોવીસમાંથી વીસ સીટ આવી છે અને વલસાડમાં જે રીતના ટ્રેન્ડ ચાલી રહ્યો છે, ચુમ્માલીસમાંથી આડત્રીસથી ચાલીસ સીટ લાવીને અમે ઇતિહાસ સર્જ્યો છે. અને ખાસ કરીને જે વોર્ડ નંબર ત્રણ અને ચારમાં હમણાં લગીને એક પ્રથા આવતી હતી કે કોંગ્રેસના જ દિગ્ગજો જીતતા હતા અને મેં ચેલેન્જ આપી હતી કે વલસાડના વોર્ડ નંબર ત્રણ અને ચારમાં આ વખતે અમે જે દાદાગીરી કોંગ્રેસની હતી એનો અંત કરવા અમે બધાએ લોકોએ એક સંકલ્પ લીધો હતો, લોકોએ સંકલ્પ લીધો હતો. એના કારણે વોર્ડ નંબર ત્રણ અને ચારમાં પણ ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાયો છે અને કોંગ્રેસના ધુરંધરો જેમ કે ગિરીશ દેસાઈ એ પોતે પણ હારી ગયા છે. એ રીતે વલસાડના વોર્ડ નંબર સાતમાં પણ જે દિગ્ગજો હતા, રમેશભાઈ ડેની એ પણ હારી ગયા છે અને ભારતીય જનતા પાર્ટીનું ખાતું પણ ના ખુલતું હતું, એ વોર્ડ નંબર સાતમાં પણ ચારમાંથી ત્રણ સીટ આવી છે. વાંસદા કોંગ્રેસના ધારાસભ્ય અને કોંગ્રેસનું ગઢ કહેવાતું અને જે કંડોલપાડા તાલુકા પંચાયતમાં અમે સોળસો મતથી પાછળ હતા લોકસભામાં, એ કંડોલપાડા અમે તાલુકા પંચાયત પણ અમે નવસો સાડત્રીસ મતથી જીત્યા છે. અને જે કોંગ્રેસના ધારાસભ્ય એક નેગેટિવ રાજનીતિ ત્યાં કરતા હતા, ખાલી ધરના અને બહાનાબાજ ધારાસભ્ય છે, એમને પણ ત્યાં કારમો હારનો સામનો કરવી પડ્યો છે. આપણા વાપીમાં ને બધી જગ્યા આંદોલન આંદોલન કરે છે લોકોને, ત્યાંના લોકોએ જેમને જડતોપ જવાબ આપ્યો છે. એ રીતે ડાંગની જિલ્લા પંચાયત સીટ પર અમે એક મોટી માર્જિન સાથે જીત્યા હતા. પૂરું અમારા વલસાડ ડાંગ લોકસભા અને પૂરા ગુજરાતમાં જે ભારતીય જનતા પાર્ટીની ઐતિહાસિક જીત થઈ છે એના માટે દરેક મતદારો ભાઈઓનો ખૂબ ખૂબ ધન્યવાદ કહેવા માંગુ છું. એની સાથે અમારા ભારતીય જનતા પાર્ટીના બધા સનિષ્ઠ કાર્યકર્તાઓ, ઉમેદવારો, અમારે ભારતીય જનતા પાર્ટીનું જે વલસાડનું સંગઠનના જે અમારા પ્રમુખ છે હેમંતભાઈ કંસારા અને પૂરી ટીમે એકદમ અથાગ મહેનત કરી છે, રણનીતિ કરી છે. એની સાથે અમારા ધારાસભ્ય ભરતભાઈ, અરવિંદભાઈ, પાર્ટીમાં અમારા નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈ, બધાએ જે સંયુક્ત પ્રયાસ કર્યો એના લીધે આ ઐતિહાસિક છે. હું મીડિયાના મિત્રનો પણ હું ખૂબ ખૂબ ધન્યવાદ કહેવા માગું છું કે તમે પણ એક સચોટ રીતે જે જર્નલિઝમનું પ્રમાણ આપ્યું છે આપણા વલસાડ જિલ્લામાં, એ ગૌરવપાત્ર. વલસાડ જિલ્લો પૂરેપૂરું કોંગ્રેસ મુક્ત તરફ જઈ રહ્યો છે. ધરમપુરમાં પણ ચાર અપક્ષ આવ્યા છે, ત્યાં પણ કોંગ્રેસની એક પણ સીટ નહીં આવે. એટલે એમ કેવું ખોટું નથી કે પૂરું વલસાડ ડાંગ લોકસભામાં વલસાડ, નવસારી અને ડાંગ પૂરી પૂરી રીતે કોંગ્રેસ મુક્ત ભારત અને કોંગ્રેસ મુક્ત આપણું વલસાડ ડાંગ લોકસભા થઈ રહ્યું છે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.